દાખલા તરીકે દિવાળીબેન ફિલ એ વગડાનું ફૂલ છે સાહેબ એના પિતાજી ગીર મારે તા હેં એક ફીલની દીકરી ગાંધી ગીરમાંથી ગીતને ગળામાં લઈને દિલીના દરવાજા આવતી પડઘા પાડે એ વગડાનું ફૂલ છે સાહેબ કુદરતનું ફૂલ છે હં હાથ નીકળી સમય મર્યાદા ઘણી છે પણ દિવાળીબેન અમારે વણીજારી ચોકમાં ગાતા ને એ વખતે ગઢવી રેકોર્ડિંગ કરવા માટે નીકળેલા સાહેબ હા બધા નવરાત્રીમાં અને ડોક્ટર જનકરાય નાણાવટીની અહીં આરામ કરતા હતા નીંદરમાં મેઘા ભાઈ હેમભાઈ સુતા હતા હેમુ ગઢવી અને દિવાલીબેનનો અવાજ કાને ભૂલ્યો સાહેબ અને જાગી ગયા ઉઠી ગયા ઘરધણી નાણાવટી સાહેબને ઉઠાડ્યા આ કોણ ગાય છે આ બાઈ કોણ ગાય છે કે ભાઈ ભીલની બાઈ છે ડૉક્ટર લાડનું કામ કરે છે અને ગરીબીમાં ગાય છે હેમુ ગઢવી આખી આકાશવાણીની ટીમને ઉઠાડીને વણીજાર ચોકમાં અડધી રાતે ગયા સાહેબ અને દિવાળી બેન ના ગીતને રેકોર્ડિંગ કરી અને કીધું કે તમે દેવા ખાતર પરીક્ષા આપો બાકી તમે આકાશવાણીમાં પાસ છો અને પછી ઘણા ગીતો ગાયા કહેવાનો મારો અર્થ મેઘાણી મરજીઓ હતો કારણ એ વાણીઓ હતો આગળ બુદ્ધિ વાણીઓ અમારે માનભાઈ ગઢવી અમારે થાન કેતા કે ભગવાન બુદ્ધિ વેચી ત્યારે જેટલી વાણીયા ને દેવાય એટલી દઈ દીધી વધી એમાં આપણે બધાય ગઢવીન પટેલ ને લુવાણા કોળીન દરબારનું એ બધા એમ આવી જાય એનું કારણ આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતિ બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહીં બ્રહ્મા આપણે બધાય આવી જાય આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતિ બ્રહ્મ તરક બુદ્ધિ તરકડો ન ઘુસ્તો મારે ગમ વાણીયાના દીકરાને આગળ આગળ હૂજી જાય આ ન કરાય આ ન કરાય આ ન કરાય બરાબર આપણને પછી ખબર પડે કે નો કર્યું હોત તો સારું હતું બે પણ ત્યાં તો મોડું થઈ ગયું એના બે દાખલા આપીને મારે મેઘાણીને વાત કરવી છે વાણિયામાં કેટલી બુદ્ધિ છે એક શેઠ કર્ફ્યુ હતો કર્ફ્યુ અને ચોકમાં નીકળ્યા બોલો ચાઈન ચોકમાં આવ્યો કર્ફ્યુમાં મૂર્ખું ન આવે ના ડાયું વરણ ચોકમાં આવીને ઊભા એટલે પોલીસની ગાડી આવી કેમ ઊભા થાય કર્ફ્યુ છે ખબર નથી શેઠ કહે કઈ બોલ્યા નથી દાંત બી દેખા જવા સાહેબ કે બે જાવ જીપમાં આલો કરું પીવું છે ખબર નથી આલો પોલીસ સ્ટેશને બે ગયા જીપમાં પોલીસ સ્ટેશને લઈ જતા હતા રસ્તામાં કહે હે સાહેબ અહીં મારી દીકરી રે કે ખમાચાર દઈ આવું કહેતા હો તો હા દઈ આવો પાછા જટાવો એ ગયા એ ગયા પછી કોણ આવે સાહેબ અંદર ગયા એ ગયા પછી પોલીસ ઓફિસર બોલાવા ગયા કે શેઠ બાપા બારા નીકળતો તો કે સાહેબ તમને ખબર છે કર્ફ્યુ નીકળાય બારો જો બોલો એની ડોકમાં ગાલીઓ નાખી દીધો તમે ઉઠીને એમ કયો બારા નીકળો આ મને તમને ન આવડે આ ઈ નાયત જ કરી શકે કરફ્યુમાં ખાતાની જીપમાં બે દીકરીની આટો દઈ આવેલ્યો આપણી તાકાત બાદની વાત છે એક બીજી વાત એની ઝીણામ ઝીણી કરી દઉં સાહેબ અમારે સૌરાષ્ટ્રમાં એક શેઠ હતા એને સાઠ હજારની ભેં લીધી બનેલી હકીકત હોય સાઠ હજારની ભેં લીધી અને પંદર વીધીમાં એને ત્રીસ હજારમાં વેચી નાખી બોલો પચાસ ટકા ખોટ ખાધી અને કોકે કીધું કે શેઠ બાપા ભેં વેચી નાખી તો કે હા કેટલામાં લીધી તો સાઠ હજારમાં વેચી કેટલામાં તો ત્રીસ હજારમાં પચાસ હજાર ને ભાઈ પચાસ ટકા ખોટ ખાધી તો કે હા લીધું શું તો કે પાંચ હજારની બકરી તો કે આનું કારણ શું તો કે ભેં બોલું તો છાતીમાં દબાણ થાય બોલો ભેં બોલો લો ભેં બોલો અહીંથી નાભીથી આવે ભેં ભેં બોલો અહીંયા દબાણ થાય એને પોહાઈ નહીં જાય અને બકરી બોલો આખો આંખોથી બકરી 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 અહીંથી જ બોલાય અહીંયા અંદર જાય જ નહીં હે ભેં બોલો છાતી માં દબાણ થાય એને ન પોહાય બકરી બકરી તમે મહિનો બોલ્યા કરો તો કઈ વાંધો જ ના આવે એની એક વાત સર્કસ જોવા ગયા એ અને આગળની ટિકિટ લઈને બેઠા હાવની હાવની આગળ અને સરકસના ખેલમાં હિંચકાના અને સાયકલોના અને ખેલ આવ્યા ત્યાં સુધી મજા આવી હો પણ હિંસક પ્રણાલીના ખેલ શરૂ થયા ને પરસેવો ઓળી ગયો ખોટું ખલ્યું

પણ શેઠ હળી કાઢીને પીંદરામ કરી ગયા અને પીંદરું બંધ કરી દીધું અંદર આવડે આપણે આનો આવડે હાવજ જેવો નીકળી ગયો એમાં હળી કાઢીને પીંદરામ કરી ગયા પીંદરું અંદર થી બંધ કરી દીધું અને ઠેકડા મારે હાવજ અંદર તો આપણે બાર આપણે બાર તો હાવજ અંદર કોકે કીધું શેઠ બાપા બારા નીકળો બારા નીકળો આબરૂના કાંકરા થાય તો કે કાંકરા ભલે થાય મરીએ તો મોટા મોટા પાલિયા થાય એના કાંતા કાંકરા હારા કાંકરા હારા આ મારે જે વાત કરવી છે મેઘાણીની ચાલ એનો એક પ્રસંગ મારી માતાઓ બહેનો દીકરીઓ વડીલો બેઠા એટલે કહું મેઘાણીભાઈને કોકે કોકને પૂછ્યું મેઘાણીભાઈ આ મને બહુ ગમે છે પ્રસંગ સાહેબ કે દરિયા ગીત લખવા ગાતું છે શું ભાઈ સાહિત્ય મેળવ્યું જબરજસ્ત સાહિત્યની ખેવનાની જબરજસ્ત હતી કોઈ એમ ને ભાઈ કે અમારા ગામમાં એક ભાઈ ભજન બહુ હારા ગાય તો તરતો એમ કે હાલો ને આપણે ભજન સાંભળવા જાય તો એ અભિમાની બહુ છે મેઘાણી ભાઈ ને કીએલો માણસ અભિમાની બહુ છે ભજન ગાઈ તો કે અભિમાની કેવા છે એ તો જોવા જ એ સાહિત્યનો ભાગ છે ને અને ઓલો માણસ એમ કહે કે તમે ત્યાં જાઓ ની ભજન નો ગાય ને તમારો અપમાન કરે તો કે એ જોવા તો દો કેવું અપમાન કરે કેવો હું સહન કરી શકું છું એ સાહિત્યનો ભાગ છે સાહેબ એ માણસ રાષ્ટ્ર સાહેબ નું બિરુદ પામી શકે હ દરિયાના ગીત કોઈ ગાતું છે મારે લખવા મેઘાણી ભાઈ ને કોઈ પૂછ્યું હતું કે દરિયાના નીર ખારા કેમ છે મેઘાણી જવાબ આપ્યો હતો કે દરિયાના પટમાં કઈક બેનના બુડી ગયા દરિયાના પટમાં કઈક આશા દરિયાના પટમાં બુડી ગયા દીકરા બુડ્યા પછી છે પતિ બુડી ગયા પછી પત્ની રોયે છે ભાઈ બુડી ગયા પછી બેન રોય છે આહુડા ગયા ને દરિયો ખારો થઈ ગયો મેઘાણી કે તમે ટીવી ઉપર જોઈ છે આ વાવાઝોડું ઉપડ્યું છે ને એમાં ખારવાનું પ્રસંગો બધા આવે છે કેટલા વાણ આવ્યા કેટલા દરિયે છે કેટલા વાહ છે કેટલા વાં છે ટીવીમાં જોઈને રૂવાડા ઊભા થઈ જાય એ મધ મોતના મોઢામાં જદુમતો હોય છે એ કેવો હોય છે સાહેબ એનો મારે પ્રસંગ કેવો તમને